Vadodara શહેર ઇલેક્શન વોર્ડ નંબર પંદરમાં પેવર બ્લોક નાખવાની કામગીરીનું ખાતમુહૂર્ત ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લના હસ્તે કરવામાં આવ્યું. સુશાસન દિવસ નિમિત્તે રાવપુરા વિધાનસભામાં વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સંપર્ક સમસ્યા અંતર્ગત રાવપુરા વિધાનસભામાં લોકોની સમસ્યા માટે સીધો સંપર્કનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાઘોડિયા રોડ ખાતે આવેલ શ્રીનાથજી પાર્ક ખાતે ત્રેવીસ લાખના ખર્ચે પેવર બ્લોકનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્તમાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લના હસ્તે પેવર બ્લોકની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઇલેક્શન વોર્ડ નંબર પંદરના નગરસેવક સાથે સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજનો દિવસ એટલે કે શ્રદ્ધેય ભારત રત્ન અટલ બિહારી વાજપેયીનો જન્મદિવસ. આખો દેશ એ સુશાસન દિન તરીકે ઉજવાય છે, ત્યારે અટલ બિહારી વાજપેયીજી એક એવા રાજનેતા હતા કે જેમને સતત સંઘર્ષ કરીને રાષ્ટ્રહિતના કામ કરેલા છે. ચોવીસ ડિસેમ્બર ઓગણીસો ચોવીસના દિવસે તેમનો જન્મ થયેલ હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક તરીકે તેઓ રહ્યા અને આજન્મ બ્રહ્મચારી રહીને તેમણે દેશની સેવા કરી. શ્રદ્ધેય અટલજી એક એવા રાજનેતા હતા કે જેઓ ફક્ત રાજનેતા જ નહોતા, એક સરસ કવિ પણ હતા, મોટા ગજાના લેખક પણ હતા, પત્રકાર હતા અને સાથે સાથે તેમની રાષ્ટ્રભાષા માટેનું જે પ્રેમ હતો. એક એવા વ્યક્તિ, એક એવા રાજનેતા કે દસ વખત તેઓ લોકસભા અને બે વખત રાજ્યસભાના સભ્ય રહ્યા. બિન કોંગ્રેસી સરકારના પહેલા વડાપ્રધાન હતા કે એમણે પાંચ વર્ષ પૂર્ણપણે આ દેશને સાચવ્યું છે. આમ તો તેઓ વડાપ્રધાન તરીકે ત્રણ વખત રહ્યા, પરંતુ જ્યારે તેઓ વિપક્ષમાં હતા ત્યારે પણ તત્કાલીન દેશના જે વડાપ્રધાનશ્રીઓ હતા, પંડિત જવાહરલાલ નહેરુજી હોય કે ઇન્દિરાજી હોય, યુનોમાં દેશનો પક્ષ રાખવા માટે અટલજીને કહેતા હતા. અને અટલજી એક એવા વ્યક્તિ હતા કે તેને યુનોમાં પણ હિન્દીમાં ભાષણ કરીને પોતાનું રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્રભાષાને ઉજાગર કરી. એવા વ્યક્તિ એટલે કે ભારત રત્ન અટલજીનો જન્મદિવસ એ સુશાસન દિન તરીકે ઉજવાય છે. આખા દેશમાં અનેકવિધ પ્રકારના કાર્યક્રમો અને પ્રકલ્પો આજે શરૂ થઈ રહ્યા છે, ત્યારે વોર્ડ નંબર પંદરના નાગરિકોની સુખાકારી માટેની આંતરમાળખાકીય સુવિધાઓમાં જે જે પણ એમની જરૂરિયાત હતી તે પૂર્ણ કરવા માટે થઈને અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સોસાયટીના લોકો એમને જ્યારે વાત કરી, સંપર્ક સમસ્યા સેવાના ભાગરૂપે જ્યારે આ વિસ્તારમાં અમે આવ્યા ત્યારે જે ધ્યાનમાં આવ્યું કે ત્રણ ચાર ઠેકાણે એવી હતી કે ત્યાં માની લો કે આપણે હમણાં જ્યાં ઊભા છે ત્યાં કોમન પ્લોટમાં પથ્થર પેવિંગનું કામ છે.
અને એવા પ્રકારના અલગ અલગ કામો જ્યારે હતા ત્યારે અને બધા જ કામો પૂર્ણ કરવા માટે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ છે. આજના સુશાસન નિમિત્તે વોર્ડ નંબર પંદરમાં ત્રેવીસ લાખથી પણ વધારે રૂપિયાના કિંમતના આંતરમાળખાકીય સુવિધાના અલગ અલગ પ્રકારના કાર્યક્રમો હાથ ધરેલ છે. એના ખાતમુહૂર્ત હમણાં થઈ રહ્યા છે. આપના માધ્યમથી તમામ નગરજનોને અને ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના નાગરિકોને વિનંતી કરું છું, આપના વિસ્તારમાં જે પણ કોઈ આંતરમાળખાકીય સુવિધાઓની આપને જરૂરિયાત હશે તે આપના વિસ્તારના અમારા સ્થાનિક નેતાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ કે મીડિયાના મિત્રોને જાણ કરશો. તે તમામ કામો પૂર્ણ કરવા માટે ભારતીય જનતા પાર્ટી કટિબદ્ધ.